જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ, મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. આજે મિત્રો આપણે લાઈવ હરાજી જોવાની છે, પણ શરીફરની. તો ખાસ નવા હોય ચેનલમાં તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક જય જવાન જય કિસાનની કોમેન્ટ મારી દેજો ખેડૂત ભાઈઓને. કઈ ગામમાંથી વિડીયો જોવો તે ખાસ કોમેન્ટ મારજો, એટલે મને પણ ખબર પડે કયા ગામમાં વિડીયો જોવે છે. આજે તારીખની વાત કરીએ તો બાવીસ તારીખ આઠમા મહિનો બે હજાર પચીસ વાર છે મિત્રો શુક્રવાર. તો હવે છે ને બે દી હરાજી બંધ રહેવાની છે મિત્રો, તો હવે બે દી પછી વિડીયો આવશે, તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ લાઈવ હરાજી જોવા.
બારસો છ સાત આઠ એકસઠ તેરસો પાંચ છ એકાવન એકસઠ ચૌદસો ચાર ચાર રૂપિયા ચૌદસો
સાઠ તેરસો ને પાંચ પચાસ સાઠ ચૌદસો ને ચાર
પાંચ પાંચ
પાંચ ચાલીસ
ચાલીસ
બેતાળીસ
બેતાલીસ પચાસ
પચાસ
બાવન
બાવન સોળસો ને પાંસઠ ત્રેપન પંચાવન
ક્યાં સુધી બોલું? પંચાવન પંચાવન પંચાવન
અરે સાઠ લે આપો.
સાઠ સિત્તેર કેટલા? ચૌદસો ને સિત્તેર ને
ચૌદસો સિત્તેર રૂપિયા સો રંગના બદલો.
સો ચોવીસો રૂપિયા બોલ ભાઈ બે
બે
પચીસો બે
પચીસો બે બે ચોવીસો એક બે
ચોવીસ ચોવીસ
સત્યાવીસો ત્રણ
સત્યાવીસો ત્રેસઠ
મને ચૌદ લઈ જાય.
સત્યાવીસો ત્રેસઠ ચોસઠ
ચોસઠ કરો.
બાસઠ
પાસઠ સિત્તેર
સિત્તેર
અઠ્યાવીસો
અઠ્યાવીસો બે
બે
દસ
દસ દસ રૂપિયા અઠ્યાવીસો દસ દસ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસો દસ દસ ને
અઠ્યાવીસો ને દસ સો નંગના ભાઈ. ચલ
સાતસો ને સાસી સાસી રૂપિયા બોલ ભાઈ સાતસો સાસી સાસી રૂપિયા સબાઈ સાતસો સાસી સાસી રૂપિયા બોલ ભાઈ સાતસો સાસી સાસી રૂપિયા સાતસો સાસી સાસી રૂપિયા સાતસો સત્યાસી અગિયારસો અગિયાર બાર બારસો છ સાત સાઠ એકસઠ તેરસો પાંચ તેરસો ને પાંચ પાંચ રૂપિયા છ પચાસ બાવન ચૌદસો ચાર ચૌદ ચાલીસ બાવન પંદરસો ત્રણ પંદર ચાર ત્રીસ એકત્રીસ ઓગણચાલીસ એકતાલીસ સોળસો ને બે બે રૂપિયા સોળસો ને બે બે રૂપિયા બોલ બાઈકો સોળસો બે બે રૂપિયા સબાઈકો સોળસો બે બે ને
એ ભાઈ શું છે બોલો નહીં, સારું છે. મુકાભાઈ બોલે છે. અગિયારસો અગિયાર બારસો છ સાઠ તેરસો પાંચ પચાસ ચૌદસો ચાર ચાલીસ પંદરસો ત્રણ ત્રીસ ઓગણચાલીસ સોળસો ને બે
ત્રણ
ત્રણ સોળસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈકો ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર સોળસો પંચો પંચોતેર રૂપિયા સોળસો પંચો પંચોતેર રૂપિયા સોળસો પંચોતેર ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ
પાંચ. હા તો એ તો પાછા ત્યાં પાછળથી નહીં બેટિંગ કરશે, એને કાંઈ બોલાવા નથી જવાની જરૂર. તો એને એમ જ કહું છું.
સોળસો પંચોતેર સો નંગના.
બાવીસો ને બાવીસ પચીસો રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ વીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એટલે અઠ્યાવીસો
પચીસો મૂકી દો. છવ્વીસ છવ્વીસો રૂપિયામાં પચ્યાવીસ
સત્યાવીસ
અઠ્યાવીસો અઠ્યાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સત્તર
હારો હારો
અરે એ તો મેં કીધું
અઠાણું નવ્વાણું અઠ્યાવીસો હવે અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા છે ભાઈ કોઈ અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો ને ત્રણ વાર
મુકાભાઈ હવે થઈ તો ગયા.
અઠ્યાવીસો રૂપિયા સો નંગના ભાઈ ઉકલ.
અઠ્યાવીસો ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ ઓગણત્રીસો ત્રેસઠ ઓગણત્રીસો ત્રણ હજાર છ ત્રીસ
અઠ્યાવીસો. ઓગણત્રીસો. ત્રણ હજાર પૂરા. ત્રીસ
પંદર
પંદર તેત્રીસ.
ત્રીસ ના પંદર આવે.
તેત્રીસ
કાંઈ વાંધો નહીં.
એટલે એમ કઉ છું.
તેત્રીસ થઈ ગયા.
આપણે ચાલી તમ તારે.
ચાલીસ એકાવન
એકાવન.
પંચાવન.
પંચાવન સાઠ
બાસઠ.
એકત્રીસો પાંચ
પાંચ રૂપિયા એક એકત્રીસો પચાસ એક પચાસ બાવન
એટલાને એકત્રીસ એકત્રીસ બાવન.
બત્રીસો
બત્રીસો બત્રીસ
આ બત્રીસ
પચાસ
પચાસ બાવન બાવન
બાવન.
ચાર તીડી.
ત્રણસો ને તેત્રીસ ઓલા
ચાર તીડી બોલ્યો, એ ત્રણ બોલ્યો, હું ચાર બોલ્યો, એ ભાઈ ત્રણ બોલ્યો.
તેત્રીસો ને તેત્રીસ તેત્રીસો ને તેત્રીસ તેત્રીસો ને તેત્રીસ તેત્રીસ તેત્રીસો ને તેત્રીસ
હું ચાર જ બોલ્યો.
એક વાર તમ તારે ચોત્રીસ.
ચોત્રીસ તેત્રીસો ને ચોત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ તેત્રીસો ચોત્રીસ ત્રણ વાર.
હવે મારે ક્યાં હવે?
તેત્રીસો ચોત્રીસ તેત્રીસો ને ચોત્રીસ સો નંગના ભાઈ.
આ કોનું ગણેલું છે?
ટોપરા પાક.
એ મનીષભાઈ, આ કોનું ગણાવેલું છે?
અગિયાર અગિયાર અગિયારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ અગિયારસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ કોઈ અગિયારસો બાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બારસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન તેરસો તેરસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અઢારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ ભાઈ અઢારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સભાઈ છત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ઓગણીસો ઓગણીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બે હજાર બે હજાર રૂપિયા બોલ ભાઈ બે હજાર ને સાત આઠ આઠ કેટલા
સાત હાલે સાત.
પચીસ.
પચીસ પચીસ રૂપિયા બે હજાર પચીસ છવ્વીસ સત્યાવીસ બાવન બે હજાર બાવન ત્રેપન સિત્તેર એકોતેર એકવીસો છ સાત બા- બાવન ત્રેપન એકવીસો ને ત્રેપન હે ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો બાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ત્રેવીસો ત્રેવીસો એક બે પાંચ દસ દસ રૂપિયા ત્રેવીસો ને દસ પચીસ પચીસ છવ્વીસ પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર નેવું એકાણું નવ્વાણું ચોવીસો ચાલીસ
બાવન. સિત્તેર. એકવીસો બાવન. પચીસ. પચાસ. સાઠ. સિત્તેર. નેવું. નવ્વાણું. ચાલીસ.
એક એકતાલીસ.
એક- એટલે એકતાલીસ પચાસ
પચાસ
હું ચોવીસ એકાવન
પચાસ રૂપિયા પચાસ ચોવીસો એકાવન પંચાવન
પંચાવન
છપ્પન
છપ્પન સિત્તેર
સિત્તેર.
આપો.
સિત્તેર રૂપિયા ચોવીસો ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું પચીસો પચીસો રૂપિયા પચીસો પચીસો એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ આ ગયા નાખશો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું છવ્વીસો છવ્વીસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાંસઠ પાંસઠ રૂપિયા છવ્વીસો ને પાસઠ પાસઠ રૂપિયા બોલ ભાઈ છવ્વીસો પાસઠ ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ કોણ
છવ્વીસો ને પાંસઠ.
છવ્વીસો ને પાસઠ સો નંગના ભાઈ મહુવા માર્કેટ યાર્ડની અંદર ટોપરા પાક.
હતું અગિયાર અગિયાર વાળું? એ ભાઈ આમાં અગિયાર અગિયાર વાળું હતું કોણ?
મને ખબર.